કે ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, મરણ જીયણ લગમાણ તો રખે કશ પર આવું આવું ત્યાં દાદા ઉદિયાચરના ઓરડે કોર કાઢે ન કાઢે. અને આ બાજુ એક ચારણ છે, પણ એ ઘોડીની માથે અસવાર થઈને નીકળ્યો. પણ કે ઘોડી કેવી? કે કુકડ કંધા મૃગ કુંજળા શત્રુ ને મૃગશાલ તાતાઈ તોરિંગ નીપજે ઈ પડ જુઓ પંચાળ ખડ પાણી અને ખાખરા જ્યાં પાણા નો નહીં પાર. પછી વગર દીવે ઈ વાળું કરે ઈ પડ ઈ ભોમકા પંચાળ. એક બીજી હું આપને જરાક બાપુ, આ તમારો આનંદ છે, પણ તમે વધારે કંઈક બોલશો એટલે મારે તરત પાટા પરથી હેઠું ઉતરી જશે. તમારો આનંદ છે, પણ મેં તમને પહેલા કીધું કે મસ્તીથી ભરેલો માણસ છું ભાઈ. હા, અને એમાં ચારણ છે ઘોડીની માથે અસવાર થઈ નીકળ્યો, પણ કેવો ઈ ઘોડી કેવી? કુકડ કંધા મૃગ કુંદળા શત્રુ ને મૃગશાલ તાતાય તોરીને નીપજે ઈ પર જુએ પંચાળ ખડ પાણી અને ખાખરા જ્યાં પાણા નો નહીં પાર. પછી વગર દીવે વાળું કરે ઈ ભય દેવ કો પંચાળ. આ પંચાળના પરગણાની ઘોડી હોય, પટેલ ઝાબડાની હોય, ચોટીલાની ચોવીસીની હોય, મૂળીના ભોગાવાની હોય, પછી ફૂલમાર હોય, રેશમ હોય, પત્તી હોય, મૃગલી હોય, હંસલી હોય, કેહર હોય, રોજી હોય, માણકી હોય, આવી કોઈક જાતવાન ઘોડીની માથે અસવાર થઈ અને ચારણને નીકળવું. પણ દ્રશ્ય એવું જોયું છે કે બરોબર એક તળાવનો કાંઠો, તળાવના કાંઠા માથે આવી અને ત્યાં ચારણે જોયું એક બાજુ એક નવોઢા બાઈ છે, એક નવોઢા દીકરી છે, એ કપડાં ધોઈ અને હુકવવા માટે ત્યાં બાજુમાં એક રણ ખાંભી છે અને ખાંભી માથે જઈ અને ઓઢણું હુકવું છે. અને ત્યાં જઈ અને કવિનું હૃદય હમહમી ગયું હતું ભલા માણસ. અને દીકરીને એટલો જ પ્રશ્ન કર્યો હતો કે સતભા છો? તો કે ના. કે કન્યા છો? તો કે ના. કે કુંવારા છો? તો કે ના. કે વિધવા છો? તો કે ના. તો એ કે મને જ ખબર નથી કે હું શું છું, મને ખબર નથી કે હું શું છું. અને જેથી ખબર પડી જાય ને કે મને ખબર પડી જાય ને કે હું શું છું, તેથી મને ભજન કરવાનો અધિકાર છે ભલા માણસ. હા, અને ત્યારે કવિરાજે કીધું મારે તને પ્રશ્ન નથી કરવો. અને હું જો અતિરેક નથી કરતો, મારું ગામ manekvada ગામની માલિક કોઈ આ મંગલદાસ બાપુની બાલ્ય અવસ્થા. મંગલદાસ બાપુ જે હમણાં ભજન ગાતા હતા ને, કઈ એના વખાણ કરું તો એનો બે મણ બાજરો મહિપતને ખપે.
પણ ના, અમારા બાપુ છે અહીંયા, ઓધા બાપુ, એ પણ તાજના સાક્ષી છે. અને મંગળદાસ બાપુ manekvada સાધુના ભજનની તાકાત શું કહેવાય એનો એક નાનો એવો હું તમને એક દાખલો આપું છું. ભલામણ, ભજન કરવાનો અધિકાર કોને છે, કોને કરવું જોઈએ, કોને ન કરવું જોઈએ. અને manekvadaની માલિકો ભજન છે. એ અમારા ગામના એક પટેલે એમ કીધું કે બાપુ 12 વાગી ગયા છે, ઠાકર થાળી કરવી છે, તો હવે તમે હાવળ બોલો. અને ત્યારે મંગળદાસ બાપુને ભક્તિ રોમે રોમ લાગી ગઈ હતી. અત્યારે હોય કે ન હોય હવે હમણાં ઝાઝો પરિચય નથી, પણ તેથી લાગી ગઈ હતી. અને એમાં મંગળદાસ બાપુએ કીધું, પટેલ, અને અમારા ગામના જ પટેલ કાનાભાઈ પટેલ, કાના દેવરાજ ઠુમર, અને એને કીધું કે પટેલ અત્યારે ઠાકર થાળી ન થાય, ઠાકર થાળી તો 4 વાગે જ થાય ભલા માણસ. હે તો કે હા, કે અમારા ગામમાં વર્ષો થાય બાબા, તું કોણ ના પાડવા વાળો? કારણ કે કોને શું બોલવું એ ખબર નથી, જેની પાસે વાણી નથી, જેની પાસે વિવેક નથી, એની પાસે તમે બીજી અપેક્ષા પણ શું રાખી શકો ભલા માણસ? ત્યારે એ શબ્દનો પ્રયોગ કર્યો, બાબા તને શું ખબર પડે? અને તેથી આ મંગળદાસ બાપુની બાલ્ય અવસ્થા ભલા માણસ. અને તેથી એને એટલું જ કીધું હતું કે ખરેખર જો હું ભગવાનનું ભજન કરતો હોય અને મારો ધણી મારી ભેળો હોય તો આ હાકર તમે ખાઈ લ્યો. અને જ્યારે એ હાવળે બોલાણી અને હાકર પીરસાણી ને તેથી હાકરનું મીઠું બની ગયું હતું. એ મારા ગામની સત્ય ઘટનાનો પ્રસંગ છે ભલા માણસ, ભલા માણસ. આ કોઈ નાની હુની વાત નથી. બાકી કહેવાય ભજન કરો, ભજન કરો, ભજન કરો, એમ ભજન ન થાય. ભજન માટે તો ત્યાગ આપી દેવા પડે, બલિદાન આપવા પડે, કુરબાનીઓ આપવી પડે, ત્યારે ભજન. બાકી કહેવાય ભાલાવાળા મારી ભેળે રહેજો, ન ફાવે એટલે ઘેરે રહેજો. કેવાય જો ભાઈ, ગાય છે ગાય છે, દૂધ બીજાને પાય છે, આમાંથી કોક હોય સમજણી તો આપ થાય થાય છે ભલા માણસ. હા, બાકી તો ગાય છે. ગાને જો ખબર પડી જાય કે મારી માલિકો અમૃતનો કુંભ ભર્યો છે, તેને ચરવા ન જવું પડે. ગાય છે ગાય છે, દૂધ બીજાને પાય છે, આમાંથી જો કોક હોય સમજણી તો આપ જાય થાય છે.